સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલી આરબી એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સીમાં આગ લગાડી ચૌદ પોઈન્ટ પાંસઠ લાખ રૂપિયાનું નુકસાન કરનાર પાંચ આરોપીઓને ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યા છે. આ ઘટનામાં આરોપીઓએ ત્રણ હજાર એકસો તોતેર પાર્સલ, બે ડેલ કંપનીના લેપટોપ, એક એસુસ લેપટોપ અને એક કેનન કંપનીનું પ્રિન્ટર સહિત કુલ ચૌદ લાખ પાંસઠ હજાર ઓગણત્રીસ રૂપિયાનું માલ સામાન સળગાવી દીધો હતો. ત્યારે ઉધના પોલીસ સર્વેલન્સ ટીમની કામગીરીથી પાંચ આરોપીઓ ઝડપાયા છે.
સુરત શહેરના ઉધના ભાઠેના વિસ્તારમાં આરબી એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સીમાં આગ લગાડીને ચૌદ લાખ પાંસઠ હજાર ઓગણત્રીસ રૂપિયાના માલસામાનને નુકસાન પહોંચાડવાના કેસમાં ઉધના પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી છે. આ કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ આરોપીઓએ માત્ર વીસ હજાર રૂપિયાના નજીવા આર્થિક ફાયદા માટે આ મોટું નુકસાન કર્યું હતું. પોલીસે આરોપી નીતિન અજયસિંહ રાજપૂત, રજનીશ ઉર્ફે લંબુ રાજુભાઈ રાજભર, તારાચંદ ઉર્ફે બચ્ચી ચંદ્રભવન યાદવ, દિનેશ દ્વારકા પ્રસાદ યાદવ અને સત્યમ ઉર્ફે કાલુ રાકેશભાઈ ગૌતમની ધરપકડ કરી છે. પૂછપરછ દરમિયાન આરોપી નીતિને જણાવ્યું કે જય ગોગા લોજિસ્ટિકમાં કામ કરતા એક કર્મચારી મંગેશે તેમને આ ગુનો કરવા માટે ઉશ્કેર્યા હતા. મંગેશે દરેક આરોપીને વીસ હજાર રૂપિયા આપવાનું વચન આપ્યું હતું અને એવું પણ કહ્યું હતું કે આ કામ પૂર્ણ થયા પછી તે તેમને એક નવી કુરિયર કંપનીનું ગોડાઉન ઊભું કરી આપશે. આ લાલચમાં ફસાઈને આરોપીઓએ આ ગંભીર ગુનો આચર્યો હતો. આ ઘટના એકવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ વહેલી સવારે બે ત્રીસથી ત્રણ ત્રીસ વાગ્યાની વચ્ચે બની હતી. વાલ્મો કંપનીમાંથી પરત આવેલા ત્રણ હજાર એકસો ને તોતેર પાર્સલો, જેની કિંમત ચૌદ લાખ પંદર હજાર ઓગણત્રીસ રૂપિયા હતી, તે આરબી એન્ટરપ્રાઇઝના ગોડાઉનમાં રાખવામાં આવ્યા હતા. આ પાર્સલો ઉપરાંત બે ડેલ લેપટોપ, એક આસુસ લેપટોપ, એક કેનોન પ્રિન્ટર, જેની કુલ કિંમત પચાસ હજાર રૂપિયા હતી, તે પણ સળગાવી દેવામાં આવ્યા હતા. આમ આરોપીઓએ માત્ર વીસ હજાર રૂપિયાની લાલચમાં કુલ ચૌદ લાખ પાંસઠ હજારને ઓગણત્રીસ રૂપિયાના માલસામાનને આગ લગાડીને નુકસાન પહોંચાડ્યું હતું. ઉધના પોલીસે આ પાંચેય આરોપીને પકડી પાડીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ કેસમાં કાવતરું ઘડનાર મંગેશની શોધખોળ પણ ચાલી રહી છે. મંગેશે જૂની અદાવતમાં ષડયંત્ર રચ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
સુરતના સચિન.